નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. maharaja_krushnakumarshinhji_bhavnagar_university દ્વારા જાહેર કરવામાં આવેલા સેમેસ્ટર-૪ના પરિણામોમાં taxation, economics, business communication, account, finance સહિતના વિષયોમાં વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે.
હાય રે વીસી, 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 હાય રે વીસી.
વિદ્યાર્થીઓની સમસ્યા અંગે NSUI દ્વારા યુનિવર્સિટી કાર્યાલય ખાતે દેખાવો કરી rajuaat કરવામાં આવી હતી. યુનિવર્સિટી દ્વારા ઉત્તરવહીની ફેર ચકાસણી કરવામાં આવે તેમજ ગ્રેસિંગ માર્ક્સ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.